amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સાંસદ ભરત સુતરિયાએ ભાજપનો ધ્વજ લહેરાવ્યો. amreli સાંસદ ભરત સુતરીયા દ્વારા ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સાંસદ ભરત સુતરિયાએ ભાજપનો ધ્વજ લહેરાવ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓને ભાજપના કમળના ધ્વજનું વિતરણ કર્યું હતું. સાંસદ ભરત સુતરિયાએ ભાજપનો ધ્વજ કાર્યાલય પર લહેરાવ્યો હતો. રામનવમીના શુભ દિવસે ભાજપ પક્ષે 45 વર્ષ પૂર્ણ કરી 46મા વર્ષમાં પ્રવેશતા ઉજવણી કરાઈ હતી.
આજે ભાજપ કાર્યાલય amreli ખાતે ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ છે. આજે અમારો 46મો સ્થાપના દિવસ છે. 45 વર્ષ પૂર્ણ કર્યા આજે ભાજપે, અને બધાય ગામની અંદર, બધાય બૂથની અંદર, બધાય ઘર ઉપર અમારો ધ્વજ લગાડી અને આજનો સંદેશો આપવાનો છે અને બધાની સાથે રહી આજ રામનવમી છે, કાર્યક્રમ કરવાનો છે. આજે રેલી પણ કાઢવાની છે. બધાય ગામોની અંદર જે સંખ્યા થતી હોય તે સંખ્યા મુજબ અમારે આજે બધી રેલી કાઢવાની છે અને ભાજપ સ્થાપના દિન અને ભાજપ પક્ષે શું કર્યું એ લોકો સુધી વાત પહોંચાડવાની છે અને આગામી દિવસોમાં શું કરવાના છે તે પણ આજે અમે વાત કરવાના છે.